બીજા પાઠમાં મેળાની મજામાં બીજી પ્રવૃત્તિ છે ચિત્ર, બરાબર ને? કઈ કઈ વસ્તુ છે, શું છે, શેનું છે ચિત્ર? ચાલો, જોઈ લીધું? હા, ચાલો, આ ચિત્ર આ ચિત્ર શેનું છે? મેળાનું. શેનું ચિત્ર છે? મેળાનું. ચાલો, મેળામાં તમે ગયા છો? ચાલો, એક એક જણા બોલજો, કયા કયા મેળામાં ગયા છે? જેતપુર ગયેલા, જેતપુરમાં મેળો લાગેલો. ચાલો, બીજે ક્યાં ગયેલા? કોઈ ગયું તો મેળામાં? હા, ઉદયપુર મેળો ભરાય ને આપણો હોળીનો મેળો આપણો મસ્ત ભરાય, બહુ મોટો ભરાય મેળો, હા ને? ઉદયપુર મેળામાં ગયા હતા, હા ને? આપણે કવાંટનો મેળો, પછી ઉદયપુરમાં મેળો, આપણે હોળી ને ધૂળેટીમાં સરસ મજાનો મોટો મેળો થાય, થાય ને? હા, એમાં સરસ બધા દૂર દૂરથી ગામે ગામથી બધા આવે, મેળો જોવા આવે, આપણે ટીમલી આદિવાસી નૃત્ય કરવા આવે, બરાબર? મેળામાં શું જોયું તું? હા, રમકડા જોયા હતા. ચાલો, બીજું કોઈ? હર્ષ, બેઠા બેઠા જ બોલવાનું. દડા જોયા હતા. બીજું? બીજી શેની દુકાનો જોઈ હતી? શું જોયું તું?
બેન મેં બેન કોલેજનું દુકાન.
હા, કુલ્ફી વેચાય, ગાડી જોઈ હતી.
ગાડીની.
પછી બીજું કોણે? બંગડીવાળી દુકાન જોઈ હતી. પછી હે, આઈસ્ક્રીમની ગાડી. હા, ચાલો, બીજું બીજું શું હોય મેળામાં? હા, દક્ષ બોલશે. પૈસા જીતવા વાળું એમ? હા, ચાલો, બીજું? બીજા કોઈ નવું નવું જોયું તો કે મેળામાં જાઓ છો તો તમે? હે, જમ્પિંગ કરવાનું એવું? હે, એવું? હા, પછી બીજું આવે તે ચકડોળ આવે, મોટી મોટી ચકડોળ આવે, જોઈ હતી કે નહીં? હા, તો કેમ નહીં બોલતા? ચકડોળ મોટી આવે, પછી નાની આવે, ચકડોળ આવે ને? હા, તો કેમ નહીં બોલી? દુકાન હોય, કેમ નહીં બોલતા? હા, પીપુડી વાસળીની હોય ને, વાસળી વાળો હોય. હા, ચકડોળ. ચાલો હવે, હે, પૈસા વાળું હોય. ચાલો, હવે તમે મેળામાં ગયા હતા તો વારાફરતી બધાય બોલવાનું છે કે તમે શું લીધું તું?
દડો લીધો હતો, ફુગ્ગા લીધા હતા. પછી રાજેશ્વરી શું લીધું તું? પોપટ લીધો હતો. ચાલો, કૃષ્ણા શું લીધું તું? હે, હિંચકો લીધો હતો. ચાલો, બીજું શું લઉં છો? ગાડી લીધી હતી. હા, વંશિકાએ શું લીધું તું? દડો લીધો હતો. રમકડા. હા, મેં જા દેખાય છે ને, એની વાત કરવાની છે. ચાલો, ચિત્રમાં શું દેખાય છે? એક એક વસ્તુ બોલવાની બધાએ. ચાલો બોલો. બસ. હા, સાયકલ. ચાલો, ફુગ્ગા, બંગડી અને સાયકલ. સાયકલ શેની છે? શું છે? આઈસ્ક્રીમ વાળો છે. હા હા, ચાલો, યામિની બોલશે. યામિની, શું દેખાય છે અંદર મેળામાં?
દડો, બંગડી, ફુગ્ગા, ગાડી, શેલડી.
હા, ચાલો, વિરેન્દ્ર બોલશે. ચકડોળ, સાયકલ. ચાલો, ચકડોળની બાજુમાં તમને શું દેખાય છે? હે, નાવડી. હા, જો નાવડી વાળું પણ છે ને, નાવડીમાં બેસીને હિંચકા ખાવાનું, હે ને? હા, પછી? હા હા, આપણે એક મેળો કરવાનો છે, એવા બધાએ અલગ અલગ દુકાન કરવાની છે, બરાબર? ચાલો, પહેલેથી આપણે દુકાન કરવાની છે, બધાએ અલગ અલગ વસ્તુ બોલવાની કે મારે આ દુકાન કરવાની છે, બરાબર? યાદ કરી લો, મેળામાં કઈ કઈ વસ્તુ મળે છે, શેની શેની દુકાન હોય છે, બરાબર? ચાલો, જય શ્રી રાજેશ્વરી બોલશે, કઈ દુકાન કરવાની છે?
મારે બેન પોપટ છે.
પોપટ એટલે રમકડા વાળી દુકાન, હે ને? ચાલો, યામિની બોલશે.
બેન મેં બંગડી.
બંગડી વાળા. ચાલો, શેરડી વાળા, સરસ. ચાલો, પડેકા. હા, પાંચ પાંચ રૂપિયાનો પડેકા વાળો. ચાલો, ચકડોળ વાળો. અરે વાહ. તરબૂચની દુકાન. ચાલો, હે, સફરજનની દુકાન. ચાલો, બે દુકાન, સફરજનની બે દુકાન થઈ ગઈ. ચાલો, બે દુકાન ફ્રૂટ વાળી થઈ ગઈ. ચાલો, બીજા બોલો, શેની દુકાન કરવાની છે? ફુગ્ગા વાળો. કૃપાલ શેની દુકાન કરવાનો છે? ફુગ્ગાની. ચાલો, જયશ્રી.
બેન દડા.
દડા. ચાલો, જયષ્ણાને શેની દુકાન કરવી છે?
કપડાની.
કપડાની. સરસ, જો કેટલું મસ્ત બોલી, કપડાની દુકાન કરવી છે. કપડાની દુકાન હોય ને? હા. ચાલો, વંશિકાને શેની દુકાન કરવાની છે? ચાલો યાદ કરી લો, રિંકલ બોલશે.
છત્રી.
હે, છત્રીની.
છત્રી.
સરસ, છત્રીની દુકાન હોય ને? હા. ચાલો વંશિકાને?
ભીંડા.
હે, ભીંડા.
ભીંડા.
ભીંડાની દુકાન કરવી છે. ચાલો, બધાને અલગ અલગ દુકાન, એક મસ્ત મજાનો મેળો બની જાય કે ના બની જાય? હા હા. ચાલો એક વિચાર કરીએ કે આપણે છૂટા પડી ગયા તો શું કરીએ? મમ્મી પપ્પા જોડેથી છૂટા પડી જાય તો શું કરવું પડે? હે, જજ જ ફરે. હા, ચાલો હવે સાંભળો, આપણે છૂટા પડી જઈએ ત્યારે આપણે કોની પાસે જવું પડે? કોઈક પોલીસવાળા હોય ને એની પાસે જવું પડે. એ લોકો આપણને આપણું નામ પૂછે, આપણા મમ્મી પપ્પાનું નામ પૂછે અને માઇકમાં બોલે કે આ નામનું છૂટ પડી ગયું છે. પડી ગયા હોય તો આપણે શું કરવાનું કે કોઈક દુકાને ઊભું થઈ જવાનું વ્યવસ્થિત, કે આપણે બધાને દેખાય, કે આપણને કોઈ ઓળખીતું મળે, કે આપણે તેને આપણે વાત કરી શકીએ કે હું છૂટી પડી ગઈ છું, મારા મમ્મી પપ્પા ખોવાઈ ગયા છે કે હું ખોવાઈ ગઈ છું. બરાબર? કાં તો પછી આપણે શું કરવાનું, જ્યાં આપણી ગાડી મૂકી હોય આપણા મમ્મી પપ્પાએ, જ્યાં આપણી ગાડી મૂકી હોય ત્યાં આપણે જઈને ઊભું થઈ જવાનું. બરાબર? હા, તો આપણા મમ્મી પપ્પા મળી જાય ને? હા, જ્યાં ગાડી મૂકી હોય ત્યાં ઊભું થઈ જવાનું. હા, તો પછી આપણા મમ્મી પપ્પા આપણને શોધે, પછી આપણી ગાડી આગળ આવે તો આપણે મળી જઈએ. બરાબર ને? હા હા. એવી રીતે આપણે મેળામાં આવું મોટા મોટા કોઈ પ્રસંગમાં ગયા હોય ને તો આવું યાદ રાખવાનું, પોલીસવાળા જોડે જતું રહેવાનું, કોઈ જગ્યાએ વ્યવસ્થિત જગ્યાએ ઊભું થઈ જવાનું. હા, જો દુકાને મૂકીને જતા રહે, ભૂલી ગયેલા એના પપ્પા. હા, બરાબર. એવી રીતે આપણે કાં તો પછી આપણે જઈએ તો આપણે કોઈના મોબાઈલ પરથી આપણે નંબર લગાવીને આપણે ફોન ફોન પરથી આપણે વાત કરી લઈએ. હા હા, જો આપણે આપણા ઘરના નંબર યાદ રાખવાના. ચાલો, એક છોકરો છે ફુગ્ગાવાળા પાસે, તો ફુગ્ગાવાળા પાસે શું વાતો કરતો હશે?
ફુગ્ગા જોવે.
ફુગ્ગા જોઈએ છીએ. શું કે છે? હા, કાં તો પછી મને બીજો બદલી આપો, કાં તો પછી મને વધારે જોઈએ છે ફુગ્ગા, એમ વાતો કરતા હશે. છોકરી શું વાતો કરતી હશે? બંગડી જોઈએ છે, કાં તો પછી બીજી બંગડી બતાવો, રંગ રંગબેરંગી બીજી બંગડીઓ બતાવો, આ નાની પડતી છે, આ મોટી છે બંગડી, એવી વાતો કરતા હશે.
ચાલો, એક વાત, તમારી પાસે સો રૂપિયા આવી જાય, સો રૂપિયા આવે તો તમે મેળામાંથી શું વસ્તુ ખરીદો?
બેન, મેં તો બેન સો રૂપિયાનું, બેન સો રૂપિયાનું બેન આઈસ્ક્રીમ.
હે, આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ.
પછી?
પછી બેન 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 બંગડીઓ.
હા, ચાલો, યામિની શું લેશે? સો રૂપિયા તને મળી જાય, પપ્પા તને સો રૂપિયા આપે તો શું લઈશ? હા, રમકડા. ચાલો, શ્રેયા શું લેશે? કેળા. સો રૂપિયાના કેળા જ લેવા? ચાલો, હર્ષને શું લેવું છે સો રૂપિયા મળે તો? દડો. દક્ષને ફુગ્ગા. હા, ચાલો, વિરેન્દ્રને થેલો લેવો છે, દફતર લેવું છે, હે ને? હા, ચાલો, જયશ્રીને સો રૂપિયા મળે તો? કુલ્ફીને દડા. પછી શ્વેતાને શું લેવું છે? શું લેવું છે? દડા લેવા છે. ચાલો, કૃષ્ણાને સો રૂપિયા મળી, પપ્પા આપે તો શું કરીશ? મેળામાંથી શું લઈશ? હે, બંગડી. અરે વાહ, કૃષ્ણાની વાત જ જુદી છે. ચાલો, વંશિકાને ચોપડી લેવી છે. ચાલો, રિંકલને શું લેવું છે? ફુગ્ગા. કૃપાલને શું લેવું છે? બૂટ. અરે વાહ, જા, કૃપાલને મસ્ત બૂટ લેવા છે. હા, ચાલો, આપણે આવી રીતે મેળામાં જઈએ તો આ મેળાની કેવી મજા પડે? મજા પડે ને? હા, ચાલો બધાને. હા, ચિત્રમાં સરસ મજાનું ચિત્ર દેખાય છે. એમાં આપણે મેળો કેવો મસ્ત. આપણે આ તો ચિત્રમાં જોઈએ, આપણે જાતે જઈએ તો કેવી મજા આવે. હા, તો પછી હા હા.